Surat શહેરમાં Ring road ખાતે આવેલ અનમોલ માર્કેટમાં બે વ્યક્તિઓ સાથે તાલિબાનની સજા થઈ અને તેનો વીડિયો વાયરલ થતાં salabatpura પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી અને બે વેપારીઓની ધરપકડ કરી. વેપારીઓએ ચોરી કરવાના આક્ષેપ સાથે બંને યુવકોને નગ્ન કરી અને ફટકા માર્યા, ઉઠક બેઠક કરી અને અમે ચોર છીએ, હવે પછી અમે માર્કેટમાં નહીં આવીએ તેવા શબ્દો બોલાવવા માટે દબાણ કર્યું. માર મારવાને કારણે એક યુવકને ફ્રેક્ચર પણ થયું. આ ઘટનાનો વીડિયો ત્યાં હાજર રહેલ કેટલાક વેપારીઓ દ્વારા બનાવવામાં આવ્યો, જે સુરતમાં ખૂબ જ વાયરલ થયો. વાયરલ વીડિયો salabatpura police પાસે પહોંચતા પીડિતોને પોલીસે ઓળખ કરી અને એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો દાખલ કર્યો. પોલીસે માર્કેટમાં તમામ સીસીટીવી ફૂટેજ એકત્ર કરી અને કાર્યવાહી કરી અને તાત્કાલિક માર્કેટમાં આવેલ નંદની ક્રિએશનના માલિક વૈભવ ભાલુટિયા, નીતિશ કેડિયા નામના વેપારીની ધરપકડ કરી અને અન્ય એક રવિ જયપુરિયાની શોધખોળ પોલીસે ચાલુ કરી છે. વાયરલ વિડીયોના બંને યુવકો મૂળ બિહાર જમુનાઈના વતની છે અને હાલમાં રાજ ઉર્ફે પ્રદીપ અને તેના સાગરીતની પૂછપરછ પોલીસે ચાલુ કરી અને આગળની કાર્યવાહી શરૂ કરી. Bureau report, Daily India TV, Surat.
Surat Salabatpura police station વિસ્તારમાં આવેલ textile market માં 10મી જૂનના રોજ સવારે 10:30 વાગે એક ઘટના બનેલી હતી, જેમાં ભોગ બનનાર જે છે જીતુ ઈશ્વર વાઘ અને રાજ ઉર્ફે સેન્ટિયા ઉર્ફે પ્રદીપ નાના મોરે, આ બંને ત્યાં આગળ રોજબરોજ મજૂરી કરી સાડી કટિંગ, સાડી ફોલ્ડિંગ, ધાગા કટિંગ, પોટલા ઉંચકવાનું, આ રીતનું છૂટક મજૂરી કામ કરી અને પોતાનું પેટિયું રળતા લોકો છે. આ લોકો તે દિવસે 10:30 વાગ્યાના સુમારે માર્કેટની અંદર મજૂરી કામ શોધવા ગયા હતા, ત્યારે 210 નંબરની દુકાન આગળ ઊભા રહીને વાત કરતા હતા, ત્યારે કેટલાક વેપારીઓએ એમની પાસે આવી અને તમે ચોરી કરવા આવ્યા છો એવા આક્ષેપો મૂક્યા અને ત્યારબાદ દુકાન નંબર 213 છે જે નંદિની ક્રિએશન, એની અંદર લઈ જઈ આ જે ભોગ બનનાર છે જીતુ ઈશ્વર વાઘ અને રાજ ઉર્ફે પ્રદીપ નાના મોરે, એ લોકોને દુકાનની અંદર લઈ જઈ એમને અપમાનિત કરવામાં આવ્યા, એમની સાથે ગાળાગાળી કરવામાં આવી, નિવસ્ત્ર કરી અને એમને લાકડી વડે માર મારવામાં આવ્યો, ઈજા પહોંચાડવામાં આવી. આ બાબતના વીડિયો બન્યા હતા અને પછી આ ઘટના જે છે અનમોલ માર્કેટની અંદરના ભાગે બનેલી હતી. આ વીડિયો ગઈકાલે તારીખ 11ના સાંજના સમયે પોલીસ કર્મચારીના ધ્યાનમાં આવ્યા. એમણે તાત્કાલિક થાણા અધિકારી અને ઉપરી અધિકારીનું ધ્યાન દોર્યું. પોલીસે સુઓ મોટો એક્શન લઈ આ જે ભોગ બનનાર છે એમને એમના ઘરેથી શોધી કાઢ્યા અને એમની ફરિયાદ લીધેલી છે, એમનું મેડિકલ તપાસ કરવામાં આવેલી છે. પૂછપરછ બાદ આ ઘટનાની અંદર જે 3 વેપારીઓના નામ હાલે પ્રાથમિક દ્રષ્ટિએ સામે આવ્યા છે એ પૈકી વૈભવ ભાલોટિયા, નીતિશ કેટિયા, આ બંનેને ડિટેન કરી દેવામાં આવેલા છે. રવિ જયપુરિયાની શોધખોળ ચાલુ છે અને હાલે પોલીસ ઘટના સ્થળની આસપાસના જેટલા પણ સીસીટીવી કેમેરા છે એ સીસીટીવી કેમેરા મેળવી રહી છે, ફૂટેજ મેળવી રહી છે અને ફૂટેજના આધારે આમાં જેટલા પણ અન્ય લોકો સંડોવાયેલા હશે એ તમામની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
આ જે વેપારીઓ દ્વારા કાયદો હાથમાં લેવામાં આવ્યો એ કોઈ પણ રીતે અને જે રીતે આ ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે કોઈ પણ રીતે સ્વીકાર્ય નથી. સુરતમાં કાયદાનું શાસન હતું, છે અને રહેશે. ક્યારેય કોઈ પણ નાગરિકોને કોઈ પણ કમ્પ્લેન હોય તો પોલીસ સ્ટેશન 24 કલાક માટે ખુલ્લા છે. 100 નંબર ઉપર પોલીસ એક્ટિવ છે. કોઈ પણ ઘટના બને, કોઈ પણ નાગરિકને કાંઈ પણ તકલીફ હોય તો તાત્કાલિક 100 નંબર ઉપર ફોન કરે એટલે 5થી 10 મિનિટની અંદર પોલીસ પહોંચી જતી હોય છે. વેપારીઓ અને અન્ય તમામ મિત્રોને, સુરતના રહેવાસીઓને એક ખાસ વિનંતી છે, કાયદો ક્યારેય હાથમાં લેવો નહીં. પોલીસને તાત્કાલિક જાણ કરવી કે જેથી આવી કોઈ પણ બનાવ બાબતે તાત્કાલિક કાયદેસરની કાર્યવાહી કરી શકાય.
કઈ ચોરી કરી હતી સર?
હાલે પૂછપરછ ચાલુ છે, સીસીટીવી ફૂટેજ મેળવવાનું ચાલુ છે અને હ્યુમન ઇન્ટેલિજન્સ દ્વારા પણ અમે આ માહિતી મેળવી રહ્યા છીએ. ખરેખર આવી કોઈ ઘટના બની હતી કે પછી વેપારીઓને માત્ર ડાઉટ હતો એ બાબતે તપાસ કર્યા બાદ હકીકત સામે આવશે.
નંગા કરી નંગો કરી કેટલો?
મેં કીધું એ પ્રમાણે કે આ અમાનવીય કૃત્ય છે, કાયદો કોઈ દિવસ હાથમાં લઈ નથી શકાતો.
વીડિયો વાયરલ.
આમાં એમની સાથે ખૂબ અપમાનજનક વ્યવહાર કરવામાં આવેલો છે અને એ બાબતે મેં કીધું એ પ્રમાણે કે કાયદેસર કાર્યવાહી ગુનો દાખલ કરીને કરવામાં આવી રહેલ છે.
કોણ છે vepari?
વેપારીઓ મેં કીધું એ પ્રમાણે કે વૈભવ ભાલોટિયા, નીતિશ કેટિયા અને રવિ જયપુરિયા, આ ત્રણ નામ અમારી સામે આવ્યા છે. અન્ય સીસીટીવી ફૂટેજ મેળવી અને અન્ય જે પણ સંડોવાયેલા વેપારીઓ છે એ તમામની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. આમાં કોઈને બક્ષવાનો કોઈ સવાલ આવતો નથી.